Welcome, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. વિસાવદરની ચૂંટણી થઈ અને પછી આપણે બધાને સૌને ખબર જ છે કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલીયા ધારાસભ્ય બન્યા અને તેઓ વિધાનસભામાં પણ પહોંચ્યા અને હવે દિલ્હી પહોંચ્યા છે. તેના વિશે હું આજે તમને એનાલિસિસ લઈને આવી છું અને આજે હું તમને એ એનાલિસિસ કહીશ. વિસાવદરની ચૂંટણી થઈ તેનું પરિણામ જાહેર થઈ ગયું અને તેમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલીયા ધારાસભ્ય બન્યા છે. તે વિસાવદરના, તે આપણે બધાને સૌને ખબર જ છે, પરંતુ તેઓ વિધાનસભામાં પહોંચ્યા અને પછી દિલ્હી પહોંચ્યા અને દિલ્હી તેમણે શું ભાષણ આપ્યું તે હું તમને જણાવીશ. તેઓએ દિલ્હીમાં કહ્યું કે આજે હું ઘણો ભાવુક છું અને નરમસ્વી પણ છું. કોઈપણ દેશના, કોઈપણ એક નાના રાજ્યના, નાના ગામડાના ખેડૂત પુત્ર અને તેઓની લાઈફ કેવી હોય, તેઓએ એવું કહ્યું. અને તેઓએ એ પણ કહ્યું કે એક ખેડૂત પુત્ર હોય, બસ ખેતરમાં જવાનું, ખેતરમાં નાનું મોટું કામ કરી નાનું મોટું ભણવાનું અને નાનું મોટું ભણ્યા બાદ નાની મોટી નોકરી મેળવી, નોકરી મેળવ્યા બાદ નાનું મોટી નોકરી કરી જિંદગી જીવી દુનિયામાંથી જિંદગી સમેટીને ચાલ્યું જવાનું. આ વાક્ય આપણને એક નવું લાગે છે. આ વાક્ય સાંભળતા આપણને ખૂબ નવાઈ લાગે છે. તેમણે કહ્યું કે આપણે થોડું ઘણું જીવવાનું, નોકરી મેળવવાની અને જિંદગી જીવીને આ દુનિયામાંથી સમેટીને ચાલ્યું જવાનું. આ વાક્ય આપણને સ્પર્શી લે છે. પછી તેમણે એવું પણ કહ્યું કે હું પણ એક આવા નાના ગામડામાંથી આવું છું, એક નાના પરિવારમાંથી આવું છું અને હું આ જ નાના પરિવારનો એક યુવા છું, પરંતુ આજે મને એનો ગર્વ છે કે હું નેશનલ કક્ષામાં બેસી અને રાષ્ટ્રીય લીડરોની સાથે બેસી અને નેશનલ લીડરોની સાથે બેસીને નેશનલ મીડિયા સાથે એક બેસીને મને વાત કરવાનો મોકો મળે છે. જ્યારે હું આ તકનો લાભ લઈ રહ્યો છું ત્યારે હું કેજરીવાલનો ખૂબ ખૂબ આભારી છું, તેવું ગોપાલ ઇટાલિયાએ દિલ્હીમાં કહ્યું હતું. અને તેઓએ એ પણ કહ્યું કે અરવિંદ કેજરીવાલે ભારતને એક નવી સોચ અને નવા વિચાર દેવાનું કામ કર્યું છે. કેટલા બધા સંઘર્ષ પછી, કેટલી બધી મહેનત પછી તેમણે પોતાના વિચારને, પોતાની જે લાગણીઓ હતી તેઓને બીજાના વિચારોમાં પરિવર્તિત કરી દીધી છે. આપણા મહાન વૈજ્ઞાનિક ડૉક્ટર APJ Abdul કલામે પણ કહ્યું છે કે આપણે જે પણ કંઈ કાર્ય કરી છે, તમે જે પણ કાર્ય કરો છો, એવું નથી કે તમે તમારી જીતને હાંસલ કરો છો, પરંતુ ખપે તે કામ કરો, તમે એક પોતાનું દિલ રેડીને કામ કરો. તેમણે એવું કહ્યું છે કે જે દિલ રેડ્યા વગર મહેનત કરે છે તેઓને ખોખલી સફળતા મળે છે. એટલે આપણે જે પણ કંઈ કાર્ય કરી તે આપણે પોતાનું મન લગાવીને કરીએ, કારણ કે જો એવું નથી કે એ કાર્ય જો આપણે મન લગાવ્યા વિના કરીશું તો એ કાર્યમાં પણ આપણે સફળ નહીં રહીએ. એટલે આ વાક્ય મેં તમને જણાવ્યું તે એવું એ માટે જણાવ્યું કારણ કે ગોપાલ ઇટાલિયા પણ જે હતા તેઓએ પણ એવી જ રીતે કહ્યું છે કે પોતે પોતાના લગનથી મહેનત કરીને પછી સફળતા મેળવી છે અને એક આમ આદમી પાર્ટીને ગર્વ અપાવ્યો છે અને તેઓના કાર્યકર્તાઓને પણ ગર્વ અપાવ્યો છે. ત્યાર પછી તેમણે એ પણ કહ્યું કે કરોડો યુવાઓને પ્રોત્સાહિત કર્યા છે અને પ્રેરિત પણ કર્યા છે. તે વાત તેઓ અરવિંદ કેજરીવાલની કરી રહ્યા હતા. અને મેં તમને આગળ વાત કરી કે તેઓએ એવું કહ્યું કે હું એક સાદો યુવા છું અને પછી તેમણે એમ કહ્યું કે કરોડો યુવાઓને પ્રોત્સાહીને પ્રેરિત કર્યા છે. તેના પરથી આપણને જાણવા મળે કે તેઓ પોતાના વિશે કહી રહ્યા હતા, પરંતુ બીજાની લાઈફમાં કેવું કેવું થતું હોય છે, કેવી બધી તકલીફ ભોગવવી પડે છે, કેવો સંઘર્ષ કરવો પડે છે તે પણ જણાવી શકાય છે. કારણ કે તેઓના પોતે જેવી દુઃખ વેઠ્યું છે તેના પરથી તેઓ આવી વાત ઉપરથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે બીજાની લાઈફ કેવી હોય છે ને તેઓ કરોડો યુવાઓ વિશે શું કહી રહ્યા છે. તો આપણે તેને પણ સમજવાનો પ્રયત્ન કરીશું. તો ગોપાલ ઇટાલીયાએ એ કહ્યું કે હું કરોડો યુવાઓને પ્રોત્સાહિત અને પ્રેરિત કરવા જોઈએ, કારણ કે બધાના માટે એક સપનાઓ હોય છે, એક સમડાઓ હોય છે અને એવી કેટલી બધી આશાઓ હોય છે કે અમે એક આવા ધારાસભ્ય બની, જેવી રીતે એક ગોપાલ ઇટાલિયાની આશા હતી કે મારે ધારાસભ્ય બનવું છે અને તે પણ એક નાના યુવા હતા અને પોતે એક ખેડૂત પુત્ર હતા અને ખેડૂત પુત્રમાંથી તેઓ ધીમે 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 ધારાસભ્ય બન્યા છે. એટલે તેઓ બીજાની પણ સમસ્યાઓને હલ કરવાનો પ્રયત્ન કરવાનું પણ કહ્યું હતું. અને ત્યારે જેઓ એવું બોલી રહ્યા હતા કે હું ખેડૂત પુત્ર છું, નાના ગામમાંથી આવું છું, નાના પરિવારમાંથી આવું છું, ત્યારે તેઓ એવું બોલી રહ્યા હતા ત્યારે તેમનામાં કોઈ જ અભિમાન નહોતું. અને તેઓ એ પણ બોલ્યા કે હું એક ધારાસભ્ય બન્યો અને આજે હું દિલ્હી પહોંચ્યો છું, તે વાતમાં પણ કોઈ જ અભિમાન નહોતું. એટલે આપણે જાણી શકીએ છીએ કે ગોપાલ ઇટાલિયાએ પોતાની મહેનતથી સફળતા મેળવી છે અને પોતાનામાં કોઈ અભિમાનતા નથી અને પોતે એક ધારાસભ્ય બન્યા છે છતાં પણ સારી રીતે અને બીજાની લાઈફને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને તેઓએ એ કહ્યું કે હું મારાથી થશે એટલો પ્રયત્ન સમગ્ર ગુજરાતના યુવાઓને પ્રોત્સાહિત કરીશ અને પ્રેરિત કરીશ. અને આજે મેં તમને જણાવ્યું કે ગોપાલ ઇટાલિયાના વિચારો કેવા છે અને દિલ્હી પહોંચ્યા બાદ તેઓએ શું ભાષણ કર્યું. નમસ્કાર, મારી MANJULA SALANI official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.